દુનિયાનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ અલંગ આપણા ગુજરાતમાં છે એ વાત તો તમે જાણતા જ હશો, પણ શું તમે એ જાણો છો કે આખી દુનિયાના જહાજો એમનો અંતિમ વિરામ લેવા માટે અહીં જ કેમ આવે છે? વાત જાણે એમ છે કે અલંગ પર કુદરતનું અનોખું વરદાન રહેલું છે, જે તેને દુનિયાના અન્ય સમુદ્ર કરતા કંઈક અલગ બનાવે છે. અહીં ભરતી અને ઓટ વચ્ચેનો તફાવત છે 10 મીટર. એટલે કે જ્યારે ઊંચી ભરતી આવે ત્યારે જહાજોને પૂરી ગતિથી કિનારે ચડાવી દેવામાં આવે છે અને ઓટ આવે ત્યારે પાણી 3 કિલોમીટર સુધી પાછું ખેંચાઈ જાય અને જહાજ સૂકી જમીન પર આવી જાય. જાણે કુદરતે જ પોતાના માટે એક નેચરલ ડ્રાય ડોક બનાવી દીધું હોય. આ કુદરતી સુવિધાના કારણે કામદારો સુરક્ષિત રીતે જહાજ તોડવાનું કામ કરી શકે છે અને એટલે જ 1983થી આજ સુધી અલંગ છે દુનિયાનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ. અહીં જહાજોને ફક્ત તોડવામાં જ નથી આવતા, પણ એમના 95% મટીરિયલ જેમ કે સ્ટીલ અને લોખંડને ફરીથી રિસાયકલ કરવામાં આવે છે, જે હજારો લોકોને રોજગારી પૂરી પાડે છે અને ભાવનગરને બનાવે છે સર્ક્યુલર ઇકોનોમીનું જીવંત ઉદાહરણ. અલંગ, જ્યાં જહાજોનો અંત નહીં પણ એક નવા ઉપયોગની શરૂઆત પણ થાય છે. તો શેર કરો આ રીલ તમારા ભાવનગરી મિત્ર સાથે અને આવી જ માહિતી માટે અમારા પેજને ફોલો કરવાનું ચૂકતા નહીં.